મારું નામ સૂર્યસેન તથાગત છે અને હું જંગલેશ્વર વિસ્તારમાં રહું છું.
આજે હિયરિંગમાં આવ્યા છો, ડિમોલેશનની નોટિસ આપવામાં આવી છે, શું કહેશો તેને લઈને?
હિયરિંગમાં આવ્યા છે, ડિમોલેશનની નોટિસો આપી હતી 29 તારીખ માટે, બરાબર. પણ અમને આયા આવ્યા તો આવું એક ફોર્મ આપવામાં આવેલું. હવે ફોર્મમાં એ કે વિગત ભરીને આપી દો એટલે તમને તો મેસેજ કે સમય મળતા તમને સાંભળવામાં આવશે કાંઈ અમારી વાત જે કાંઈ છે.
જંગલેશ્વર વિસ્તારમાં કેટલા વર્ષથી રહો છો આપ?
જંગલેશ્વર વિસ્તારમાં મારો જન્મ છે, મારા બાપ દાદાની એ લોકો ત્યાં રહેતા હતા, એટલે 60-70 વર્ષ જેવું થઈ ગયું.
મકાનના કઈ પુરાવા શું શું છે?
મકાનના પુરાવામાં તો વેરા બિલ ને જે ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે આપણા, અને લાઇટ બિલ આવતું હોય, બીજું કાંઈ પુરાવો ન હોય.
સરકાર સમક્ષ તમારી માંગણી શું છે?
સરકાર સમક્ષ અમારી માંગણી એટલી જ છે કે ભાઈ, તમે અમારા વિસ્તારની અંદર ડિમોલેશન શા માટે એમ ઓચિતા જ, કોઈ જાતનું સામે કોઈ વળતર નહીં, કાંઈ નહીં, એમની ઓચિતા ડિમોલેશન માટેની નોટિસ જ આપી દીધી. અને અત્યારે એટલો ભયનો માહોલ ઊભો થઈ ગયો વિસ્તારની અંદર કે અમુક લોકોને બીપી વધી જાય છે અને ઘણી બધી પરિસ્થિતિ એવી ખરાબ થવા માંડી છે.
આજે રિવરફ્રન્ટ તેને લઈને રિવરફ્રન્ટ બનવું જોઈએ?
જો રિવરફ્રન્ટ બનતું હોય એ સારું છે, હાલો ભલે રિવરફ્રન્ટ બને અને એ સારા માટે છે આપણા રાજકોટ માટે, પણ રિવરફ્રન્ટ પૂરતું જ જેટલું જરૂરિયાત હોય એટલું લે ને પછી આખા જે 1300ની ઉપરની નોટિસો આપી, જે જગ્યાએ રિવરફ્રન્ટ નથી આવતું ત્યાં પણ નોટિસો આપી દીધેલી છે.
તમારી માંગણી શું છે? ઘરની સામે ઘર મળવું જોઈએ?
માંગણી તો અમને અમારી તો મેઇન મુદ્દો એ જ છે કે અમને ઘર સામે મળવું જ જોઈએ ને. આ બધા એટલે ડાયરેક્ટ બે ઘર થઈ જાય એ, અને કદાચ બને તો ન કરે, અને જેટલું એને જોતું હોય, જ્યાં રિવરફ્રન્ટનું કામ આવતું હોય એટલું જ બસ. જે જગ્યાએ રિવરફ્રન્ટ નથી આવતું ત્યાં શું કામ પાડવાની જરૂર છે? બધાની નોટિસો શું એટલું બધું રિવરફ્રન્ટ આવે છે કે જે ચાર વિસ્તારો એક ધારા રનિંગ લાઇનમાં લઈ લીધા છે, નદી કાંઠાના વિસ્તારો નહીં, અને વધારે પડતા આ બાજુ રોડ ઉપરના લઈ લીધા છે.
નામ?
મારું નામ અફઝલભાઈ રાવમા.
અફઝલભાઈ, આજે હિયરિંગ છે, મામલતદારે આપને સાંભળ્યા છે, જંગલેશ્વર વિસ્તારને નોટિસ આપવામાં આવી છે, શું કહેશો?
પેલી વસ્તુ તો એ મારે તમને એ જણાવવાનું છે કે નોટિસ માત્ર જંગલેશ્વર પૂરતી નથી. જંગલેશ્વરની આગળ ભીમરાવનગર આવે છે, જંગલેશ્વરની પાછળ બુદ્ધનગર આવે છે, એના પછી રાધાકૃષ્ણ સોસાયટી આવે છે, એના પછી એની સામે ન્યૂ સાગર સોસાયટી આવે છે, એનાથી આગળ સૂર્યોદય સોસાયટી આવે છે, એનાથી આગળ નાળોદા નગર આવે છે. આ તમામે તમામ વિસ્તાર જે રહ્યો ને એને વર્ષોથી જંગલેશ્વર કહેવામાં આવે છે. આ સમગ્ર વિસ્તાર આખે આખો રહ્યો ને એની અંદર જંગલેશ્વર સિવાયની બીજી 7 સોસાયટી છે.
નોટિસ પાઠવવામાં આવી છે, શું કહેશો?
નોટિસ જે પાઠવવામાં આવી છે એના માટે અમે ઓલરેડી હાઈકોર્ટની અંદર રીટ પિટિશન દાખલ કરેલી છે અને એ રીટ પિટિશન દાખલ કર્યા બાદ અમને જે વકીલ મારફત જે જવાબ દેવામાં આવ્યો હતો એ જવાબની પ્રિન્ટ જ અમે અત્યારે 591 જણાનું જે હેરિંગ છે એને જે વકીલે અમને જવાબ આપ્યો તૈયાર કરીને એ જ જવાબ અમે અત્યારે આપવા આવ્યા છીએ.
રૂબરૂ શું છે સરકાર સમક્ષ આપની?
સ્થાનિકોની માંગણી એક જ છે કે ડેવલપમેન્ટ માટે રાજકોટ કલેક્ટર સાહેબ પાસે આખા જિલ્લામાં ઘણી બધી જગ્યા છે, એ બધી જગ્યાનું બ્યુટિફિકેશન અને અહીંયા ડેવલપમેન્ટ કરો તો સારું. આ વિસ્તારની અંદર 250થી વધારે વિધવા મહિલાઓ પોતાના બાળકો સાથે રહે છે, જેના ઘરમાં કોઈ કમાવાવાળું નથી. એના સિવાય 50થી 60 એવા વૃદ્ધ લોકો એકલા રહે છે, જેના ઘરમાં પણ કોઈ કમાવાવાળું નથી. આડોશી પાડોશી લોકો એને જમવાની વ્યવસ્થા કરી દે છે ને એવું વર્ષોથી કરી દે છે. આ બધાનો સંપ તૂટશે એવા કેટલાક લોકો રહ્યા એને વૃદ્ધાશ્રમમાં જવું પડશે, કેટલાક લોકો રહ્યા એ અલગ અલગ જગ્યાએ વિખેરાઈ જશે તો એના પરિવારના માળા વિખાઈ જશે. આવી પરિસ્થિતિ ન સર્જાય એટલે સ્થાનિકોની એક જ માંગ છે કે અત્યારે જે હાલ પરિસ્થિતિમાં ત્યાંના લોકો રહે છે એને રહેવા દો.
ઓકે.
શું નામ છે તમારું?
મારું નામ છે નાગલબેન.
આજ જંગલેશ્વર તમારા મકાન પાડવા માટે નોટિસ આપવામાં આવી છે, શું કહેશો તમે?
સાહેબને એમ કહું છું કે અમને છે ને અમારા મકાનમાં રહેવા દો. અમે માંડ કરીને કર્યું છે સાહેબ.
એક મિનિટ, એક મિનિટ ભાઈ.
શું અને અત્યારે કાગળિયા જો દઈ થશે ને તો હજી મને કાલે આવવાનું કીધું. 100 રૂપિયા ભાડું ભરીને આવી રિક્ષાનું. અત્યારે કાલે પાછો મારા ભાડું ભરીને હું આવું? અત્યારે મને કાલે કીધું કે કાલે તમે આવજો.
તમે કેટલા સમયથી માસી ત્યાં
50 વર્ષ થયા રહી છે સાહેબ.
કોઈ મકાનના પુરાવા કે એવું કઈ છે તમારી પાસે?
અમને તમારા જેવા આગળ જગ્યા લીધી હોય, લખાણ કરી દીધા હોય, એ લખાણ મકાન બનાવ્યું સાહેબ.
તો ડિમોલેશન કરશે તો શું તમારું કેવું શું?
અમારે તો સાહેબ મને કઈ જો અમારે તો છે ને એ જગ્યા અમને ત્યાં રહેવા દો, બીજું અમારે કાંઈ જોતું નથી.
તમને મકાન પણ આપવાની વાત છે, શું કહેશો તેને લઈને?
અમારા શેર ત્યાં રહેવા દો ને અમારા ધંધો ત્યાં કચરો વીણવા જાય છે સાહેબ. અમે લોખંડનો ત્યાં 50 વર્ષ રહી છે.
કેટલા સમયથી તમે અહીંયા રહ્યો છો? હવે તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે અમને ત્યાં છે એ અમારું રહેવા દો.